આજે હનુમાન જયંતિ છે ત્યારે કચ્છભરમાં તેની વિવિધ મંદિરોમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂર્ણિમા એ હનુમાનજીનો જન્મ થયો હતો. હનુમાનજીના જન્મ સાથે ઘણી કથાઓ જોડાયેલી છે. શિવપુરાણની કથા પ્રમાણે શિવ અને વાયુ બંને દેવોના અંશથી હનુમાનજીનો જન્મ થયો હતો, તેથી શિવ અને વાયુદેવના અંશાવતાર ગણાય છે. સ્કંદ પુરાણમાં તે અગિયારમા રુદ્ર કહેવાય છે. ભુજના સહયોગનગર પાસે આવેલા ટેકરીવાળા હનુમાન મંદિર ખાતે આજે સવારે હોમ હવન, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ટેકરી પર સ્વયંભૂ બિરાજતા આ હનુમાનજીનો ખૂબ જ મહિમા છે અને દેશ વિદેશથી લોકો અહીં દર્શનાર્થે આવે છે.
હું જગદીશભાઈ ગોર, અહીં સહયોગનગર ચોકડી પાસે આવેલ શ્રી સ્વયંભૂ હનુમાન મંદિરમાં આજે હનુમાન જન્મોત્સવ પ્રસંગે અમે સવારના આઠ હવન રાખેલ છે, સાંજના મહાઆરતી સાત વાગે અને આઠ વાગે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અહીં સોસાયટી તેમજ અમારા સમગ્ર દાતાઓના સહયોગથી આ કાર્યક્રમ અમે કરીએ છીએ, દર વર્ષે કરીએ છીએ. અને સહયોગ સહયોગેશ્વર ચાર રસ્તા, સહયોગનગર પાસે ચાર રસ્તા પાસે હનુમાન મંદિરે પ્રોગ્રામમાં આજુબાજુના વિસ્તારના તેમજ દાતાઓના સહયોગથી આ પ્રોગ્રામ કરેલ છે.
મારું નામ દિનેશ મુરજીભાઈ ડુડિયા. આ સહયોગ નગર મંદિરનો દર વખતે સ્વયંભૂ પાટોત્સવ ઉજવવામાં આવે છે દર સાલ દાતાઓના સહકારથી, ને આજુબાજુની સોસાયટીવાળા પણ લાભ લે છે.
મારું નામ પરસોત્તમભાઈ ગોસ્વામી છે. હું મંદિરનો પૂજારી છું. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સવારે આઠ કલાકે હવન રાખેલ છે, સાંજે સાડા સાત કલાકે મહાઆરતી રાખેલ છે, સાડા આઠ કલાકે મહાપ્રસાદ રાખેલ છે. આ બધા સહયોગી દાતા દાતાના સહકારથી આ બધું આયોજન અમે કરીએ છીએ. દર વર્ષે આ પ્રમાણે મોટા મોટા આયોજન કરીએ છીએ. આજે પણ ત્રણ ચાર હજાર માણસો પ્રસાદ છે એ અમારો. દર શનિવારે સંતવાણી પણ હોય છે.